દ્યો બા.
મમ્મી, આ રાજી તૈયાર થવા બાકી હોય ને તો બાપા બસ તૈયાર કરી દે, પછી કરે પછી કરે બીજું બધું પછી કરે.
હા હે હે આપણે ગુડ મોર્નિંગ તો કહી દો બધાને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Bye bye.
Bye bye ક્યાંથી, હજી તો ચાલુ જ થયો છે. પછી પાછી કોના જેવી પાડી?
પપ્પા જેવી.
હે બતાય તો આમ. એલા
મમ્મી હાચું બોલ.
પંછી તે તો ન્યુ ન્યુ ફ્રોક પહેર્યું હે.
એ મારા બા મને ચાંદલો કરી દે તો એમ બોલતું જવાય, એમ બોલતું જવાય.
એલા વાહ, જો પંછી લે, આ તો દેખાતું નથી મને, હાથમાં પાટો નીકળી ગયો કા પંછી? એલા વાહ. હા હાલો, હવે હાથ તો ફ્રી થઈ ગયો તારો. હે
મમ્મી
એટલે આ તો લિપસ્ટિક કરે હો ભાઈ, બેબી લિપ્સ કરે.
નહીં નહીં નહીં, બેબી લિપ્સ લિપસ્ટિક નથી, વેસેલિન રે.
તો
પંચીબેન,
પંછી ટાકા તૂટ ગયા
આપણે આપણે
હા, કેમ ભડો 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 ભડો.
ભદો. તે હું કીધું તું ત્યાં જઈને ડોક્ટરને?
અહીંયા અશ્વિન કાકા પાસે ગયા હતા.
મને તો કાંઈક હરખું સંભળાતું તું કાંઈક એવું કે તું એમ કહેતી હતી કે મને ટાંકો તોડી દો એમ,
કાપી દો.
દોરો કાઢી નાખો, દોરો કાઢી નાખો.
કાપી દો એમ કીધું તું.
હું
અશ્વિન અશ્વિન અંકલ પાસે,
હે
કાપી ગયો એમ કીધું તું.
અશ્વિન અશ્વિન અંકલે શું
હું કીધું તું?
તાર મોટા કાપી નાખો
કીધું બેટા?
સાનમુના કાપી નાખો ને એમ, તો એને કાપી નાખો, દુખું નહીં.
તો ને કાપી નહીં નહીં.
અરે વાહ વાહ.
મમ્મી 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 કાતર અડાડી, મમ્મી મમ્મી કાતર અડાડી દો ને એટલે દુખાતો ને.
હા હા, અરે કાતર થોડા કડાડે.
કાતર અડાડે તો તો દુખે. હા, લાગ્યું લાગ્યું.
હા આ દાદાને હું છું આ આ ગોઠણમાં લાગ્યું હે, ઓપરેશન કરાવ્યું જો આ ગોઠણનું.
ઓપરેશન કરાવી.
જો
ઓલી દીદી કે
ડગરું કાઢ નાખ્યું, ડગરી
ડગરી કાઢી નાખી, ડગરી.
હું તો તારા વિડિયા જોઉં છું.
કાઢ નાખી પછી એ કહેતા
હે પંછી, કોણ એમ કહેતું તું તને?
કે લખવાની
હે પંછી,
એ તો ડગરી કાઢ નાખી,
પંછી, હું તારા વિડિયા જોઉં એ કે પંછી
આ બાને તો બુટીમાં મેલ કરી ગયો.
ખર્ચે રાતી હતી કા પછી.
લે
તો ડગરી કાઢ નાખી. મારા દાદાને પગમાં છે ને ગોઠણ.
મમ્મી
હવ
શું છે મેનુમાં?
દાળ ભાત શાક રસ રોટલી પાપડ કેરી
કેરી, પાપડ, રાઈસ, અથાણું બધુંય અને ખાટી ખાટી છાશ.
અથાણું.
એ કાનુ આમ જામાં હાય કહી દ્યો કે ચાલો બધા ઓટે બેસવા.
દાદા હાય, ચાલો દેવટા બેસવા.
ઠંડો ઠંડો પવન આવે કા પંછી?
તમે બેસો ને તો તમને ઠંડો,
પછી એમ કે ઠંડો ઠંડો મસ્ત મસ્ત.
હું હું હરખું કે મને?
તમે બેસો ને તો તમને ઠંડો પવન આવશે.
હે અમારે બેહવું હો ભાઈ, તો અમને ઠંડો પવન આવે ને અડાય નહીં, અડાય નહીં. બતાય મને ત્યાં શું છે આમાં જોવા દેજો. જો ક્યાં દેખાવો, કુછ નહીં હે.
હવે મારે આવું
એ તો હવે મટી ગયો પંછી, હે આથે બધું કામ થાય તારે કા પંછી?
એ થાય જ ને,
થાય જ ને કા પંછી? બધું થાય. જો આ બાબુ જો એક્ટિવા ઉપર બેઠા
ન થાય કોઈ દી બને.
એટલે ક્યાંક હાકીને વહી જાય.
જો. એ પંછી ક્યાંક આંકવા મણતા નહીં હો,
બાબા મમ્મી
ક્યાંક આંકવા મણતા નહીં એક્ટિવા એને કઈ કા. હા
પંછી ક્યાં હાથ પકડ કે બેટા.
જો આ આરતી આંટી ખબર કાઢવા આવ્યા.
પંછી પંછી એલા કેવો સરસ થઈ ગયો.
અડાય નહીં, અડાય નહીં, અડાય નહીં.
અહીંયા તમારે પંછી પાસે રાખવા.
આમ જો આ બધા પંછીને જોવા નીકળ્યા. જો
જો મારી હીરો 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 જો.
એ હીરુ, એ ટકા,
શું બનાવવાનું અને અહીં શું લેવાનું છે?
આજે આજ કઈ લેવું નથી, આમ તમારે ટેમ્પાની એડવર્ટાઈઝ કરી દે કા પંછી.
હા,
ચહેર છે, વિનટેક છે. આ ચહેરમાં જો જાજી બધી વેરાયટી છે.
પૂરું થઈ જાય તો અમે પૈસા મમ્મી પૈસા લઈ લઈએ.
એમ.
હે આમ જો એવું હોય.
આયા આયા બોય. હા, એટલે એવા હોય મમ્મી, દાદા, મમ્મી.
હમ આ બધાને કહી દે કે તમારે કોઈને સાબુ લેવું હોય ને તો વિનટેક નો સાબુ સરસ આવે કે.
તો તમારે કોઈ તમારે કોઈ સાબુ લેવો હોય ને તો વિટાઇટ નો સાબુ મસ્ત આવે,
આ વિનટેક વાળા ભાઈને ફોન કરી દેવાનો કા પંછી,
તો એને ફોન કરી દેવાનો
એટલે એ ઘરે દઈ જાય.
એટલે એ ઘરે દઈ જાય. એટલે આપણે દે.
બતાવ્યા આમ જો, બતાવ્યા ઓલો આ આ ટેમ્પો બતાય. ક્યાં છે, ક્યાં છે? અહીંયા. હા જો.
મમ્મી મમ્મી મમ્મી, મને ખબર હોય ને તો મને મને તો ખબર જ હોય.
હા તને તો ખબર જ હોય ને, આપણે ઈ સાબુ વાપરીએ ને કપડાં ધોવામાં.
હા,
હે એ નિસર્ગ, હું વેચશો કે તો ખરી કાંઈક તો લઈને
મુઝે કઈ નહીં.
એ ભાઈનું કાંઈક રેવા દેશે હો.
ટેમ્પો લઈ નીકળે, વેચવા નીકળે, થોડુંક રેવા દેવાય કઈ ગાની સર.
શું કરવા આવી તું?
હમ બોલ. ખાવા
જમવા આવી એમ કહેવાય. શું કહેવાય?
જમવા આવી.
જમવા આવી છો?
હા,
શું જમવાનું છે અત્યારે?
પૂરી કેરી રસ
પૂરી ન હોય રોજે રોજ. જો આજે શું બનાવ્યું ખબર છે? ગલકાનું શાક, રોટલી, બાજરાના રોટલા, રસ. હવે એમાંથી શું જમવું તારે?
બધુંય.
બટેટાનું શાક, બધું જમવું છે.
હા, બધુંય જમવું છે.
એ હાલો જમી લઈ હો.
હા, બધુંય એટલે બધુંય. હા, મારે આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
હાલો પાછા મળશું.
પાછા મળશું નેક્સ્ટ એપિસોડમાં. Bye bye.